નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું શિકંજીની રેસીપી. આપણે બહાર આને બહુ જ પીએ છે, તો આજે ઘરે બનાવીશું. આને કેટલાક લોકો શિકંજી કહે છે, આને કેટલાક લોકો શિકંજવીન કહે છે અને આને કેટલાક લોકો શિકંજવી કહે છે અને કેટલાક લોકો લીંબુ પાણી પણ કહે છે. આને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. આજે મેં એને અલગ અલગ ફ્લેવરમાં બનાવી છે. ચાર અલગ ફ્લેવરની આ શિકંજી છે. એમાં એક સિમ્પલ શિકંજી તો છે, સાથે સાથે આપણે તેને મસાલા શિકંજી, ફુદીના શિકંજી અને ફુદીના આદુની શિકંજી પણ બનાવી છે. તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો આ અલગ અલગ ફ્લેવરની શિકંજી. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી, શિકંજી ચાર અલગ ફ્લેવરમાં. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય તેના માટે. એના માટે આપણે શરબત બનાવીશું પહેલાં. તો તેના માટે 1 કપ મેં ખાંડ લઈ લીધી છે. અહીંયા એક વાટકી જેટલું ખાંડ છે. હું 4 જણાનું બનાવું છું તો તે પ્રમાણે મેં બનાવી છે. 8 ટેબલ સ્પૂન એટલે કે 8 મોટી ચમચી ખાંડ છે. એક વાટકી પ્રમાણે 4 વાટકી મેં પાણી લીધું છે સામે. હવે તેને આપણે મિક્સ કરી દઈશું અને ખાંડ ઓગાળી દઈશું. આપણે તેમાં થોડોક લીંબુનો રસ પણ નાખી દઈશું. તો મેં અહીંયા 4 મોટી ચમચી લીંબુનો રસ લીધો છે. આમાં તમને લીંબુના બી દેખાતા હશે પણ વાંધો નહીં, આપણે તેને પાછળથી આપણે તેને ગાળી લેશું. આપણે હવે તેમાં સંચળ પણ નાખી દઈશું. હું અહીંયા 1 ટેબલ સ્પૂન સંચળ લઉં છું. તમારે જો મીઠું નાખવું હોય તો થોડું સંચળ ઓછું કરવું, પણ સંચળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ ખાંડ ઓગળી ગઈ છે તો આપણે હવે બીજો મસાલો બનાવી લઈશું. તેમાં હું થોડાક ફુદીનાના પાન અને આદુને પીસી લઈશ. આવી રીતે એકલા ફુદીનાને પણ પીસી લેવું. આ ફુદીના આદુનું પેસ્ટ થઈ ગઈ. એવી રીતે આપણે ફુદીનાની પણ પેસ્ટ બનાવી જ લેશું. હવે આપણે જે ગ્લાસમાં સર્વ કરવાના હોય તે ગ્લાસ લઈ લેવાના અને તેમાં થોડાક બરફના ટુકડા નાખી દેવાના. જેટલું ઠંડુ હશે તેટલું જ પીવાની મજા આવશે. પછી જે શરબત બનાવ્યું હતું તે ગાળીને લઈ લેશું.
એ રીતે ચારે ગ્લાસ ભરી લઈશું આપણે. અમે 4 ગ્લાસના માપનું જ બનાવ્યું છે. હવે જે આપણે પ્લેન રાખવાની છે તેમાં હું લીંબુની સ્લાઇસ કરીને ગાર્નિશિંગ કરી દઈશ. પછી બીજામાં એકલા ફુદીનાની મેં પેસ્ટ નાખી છે, તો તેને નાખીને મિક્સ કરી દઈશું અને તેને ગાર્નિશિંગ માટે એક લીંબુની સ્લાઇસ એડ કરી દઈશું એમાં. ત્રીજામાં આપણે ફુદીનો અને આદુને જે વાટીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું અને એક લીંબુની સ્લાઇસ નાખી દઈશું ગાર્નિશિંગ માટે. ચોથી બનાવશું આપણે મસાલા શિકંજી. તો તેમાં આપણે મસાલા એડ કરીશું. 1/4 ચમચી ચાટ મસાલો નાખી દઈશું. સાથે સાથે તેમાં 1/4 ચમચી જે શેકેલા જીરું હોય તેનો પાવડર નાખી દઈશું અને 2 પિંચ જેટલો આપણે મરીનો પાવડર આવે તેના એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી મસાલા શિકંજી. અને તેમાં પણ એક લીંબુની સ્લાઇસ એડ કરી દઈશું. હવે જે લીંબુની સ્લાઇસ એક એક ગોળ આવે તેને આપણે ગ્લાસમાં પણ ડેકોરેશન કરી દઈશું, એટલે દેખાવમાં પણ સરસ લાગે. તૈયાર છે આપણી અલગ અલગ ફ્લેવરની શિકંજી. આમાંથી તમને કયો ફ્લેવર ગમ્યો એ મને જરૂરથી કહેજો અને તમે કયા ફ્લેવરની ઘરે બનાવો છો તે મને જરૂર કહેજો, તો હું પણ એ ટ્રાય કરીશ. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, ખૂબ ખૂબ લાઈક કરજો, ખૂબ ખૂબ શેર કરજો અને કમેન્ટ પણ ઝાઝી બધી કરજો, તો મને ખબર પડે કે તમને આ રેસીપી ગમી છે. તો તમે એન્જોય કરો 4 અલગ ફ્લેવરની શિકંજીની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.